તમે રામાયણ વાંચ્યું હશે, ભગવાન રામ એમની રામાયણમાં જે શરૂઆત થાય છે, મેં આગળ પણ કીધું હતું, એ રામાયણની શરૂઆતમાં જે વાલ્મીકી આવે છે એ આદિવાસી સમાજના હતા. જ્યારે રામ, સીતા અને લક્ષ્મણ આ વિસ્તારમાંથી જે વખતે ફરતા હતા ત્યારે શબરીનો જે ઉલ્લેખ આવે છે એ શબરી આદિવાસી હતા. નિષાદનો જે ઉલ્લેખ આવે છે નિષાદ આદિવાસી હતા. હનુમાનજીની વાત છે તો ભગવાન હનુમાનજી પણ આદિવાસી હતા, એ આપણો ઇતિહાસ બતાવે છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ન્યૂઝમાં પણ જોવા મળતા હોય છે. ચૈતરભાઈ વસાવા જે ભાષણ કરી રહ્યા છે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે મિત્રો, અને વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે ચૈતરભાઈ વસાવાના, મનસુખ વસાવાના. તો તમે શું કહેવા માગો છો? ધારાસભ્ય ચૈતર વસાવા જે વિડીયોની અંદર આગળ તમને બતાવ્યું, તમે જોયું હશે, એના વિશે તમે શું કહેવા માગો છો મિત્રો? આપણને કોઈ ખબર નથી, આપણે કોઈ ધર્મ જાતિને નુકસાન પહોંચાડતા નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. પણ આ સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થતા હોય છે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના, સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાના, તમામ ગુજરાતના જે વાયરલ સમાચાર થતા હોય છે સૌથી પહેલાં મારી ચેનલ પર તમને બતાવી દેવામાં આવતા હોય છે મિત્રો. તો તમારે શું કહેવું છે, જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. અને હાલમાં ચૈતરભાઈ વસાવા માટે તમે શું કહેવા માગો છો એ પણ તમે જણાવી શકો છો. તમે જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે સો એ સો ટકા જણાવી શકો છો મારી ચેનલના માધ્યમથી. તો તમારે જે કહેવું હોય એ લખી દો ફટાફટ. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા વીડિયો સાથે મળું છું, ત્યાં સુધી તમે રાહ જોજો. જય હિન્દ, જય ભારત.